Haryana અને જમ્મુ કાશ્મીરના ઇલેક્શન પછી આજે કાઉન્ટિંગનો દિવસ હતો. અનેક પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા અલગ અલગ પ્રકારના પરિણામોની શક્યતાઓ જાહેર કરવામાં આવી હતી, પરંતુ આજે ફરીથી સાબિત થયું છે કે ભારતીય જનતા પાર્ટીમાં અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં લોકોનો જે અખૂટ વિશ્વાસ છે એ આજે ફરી હરિયાણાના મતદારોએ પ્રદર્શિત કર્યો છે. લગભગ 49 સીટો હમણાં સુધી આગળ છે અને કદાચ 50થી વધુ સીટો પર ક્લિયર મેજોરિટી સાથે ભારતીય જનતા પાર્ટી ત્રીજી વાર હરિયાણામાં સરકાર બનાવવા જઈ રહી છે. જે રીતે ડબલ એન્જિનની સરકારની વાતો કરતા હતા, કોંગ્રેસ એના મજાક ઉડાવતો હતો, પરંતુ જે થયેલા વિકાસના કામોને કારણે હરિયાણાના મતદાર ભાઈ બહેનોએ ફરીથી ત્રીજી વાર પણ ભારતીય જનતા પાર્ટીને સત્તા સોંપી છે અને જવાબદારી આપી છે. કોંગ્રેસના જૂઠાણાઓની વચ્ચે સતત એમણે નેગેટિવ પ્રચાર કરવા છતાં લોકોનું મન એ સ્પષ્ટપણે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબમાં વિશ્વાસ મૂકવાનું હતું નહીં આજે પ્રદર્શિત થયું છે. એના માટે હરિયાણાના સૌ ભાઈ બહેનોને ખૂબ ખૂબ એમને અભિનંદન આપું છું, એમનો આભાર વ્યક્ત કરું છું. અને માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીએ જે વિજય પ્રાપ્ત કર્યો છે એના માટે મોદી સાહેબને પણ આભાર માનીએ છીએ અને સૌ હરિયાણાના કાર્યકર્તાઓને, મતદાતા ભાઈ બહેનોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. જમ્મુ અને કાશ્મીરમાં પણ આપણે જોયું હશે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે રીતે વિકાસનો મંત્ર આપ્યો હતો અને આપણા આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે પણ ત્યાં આતંકવાદી મુક્ત કાશ્મીર બનાવવા માટેની જે ઝુંબેશ ઉપાડી હતી એના સારા પરિણામો આવ્યા. લોકોનો કામ ધંધો શરૂ થયો, લોકો ભયમુક્ત થયા અને એના કારણે જે ગણતરી ચાલી રહી છે એમાં 27 સીટથી વધુ સીટો પર ભારતીય જનતા પાર્ટી એ આગળ ચાલી રહી છે અને કોંગ્રેસ એની પાસે 10થી 12 સીટો પર જ આગળ ચાલી રહી છે.
ફારૂક અબ્દુલ્લા અને એમની પાર્ટી એ સ્વાભાવિકપણે ત્યાં એમના વિસ્તારમાં, ત્યાં જમ્મુ કાશ્મીરના વિસ્તારમાં એ આગળ છે, ખીણમાં. પરંતુ ફરીથી પણ આ સાબિત થયું છે કે કાશ્મીરના લોકો પણ વિકાસની રાહ જોતા હતા. કાશ્મીર માટેના 370ની કલમ પછી એમને મળેલી આઝાદી, એમને મળેલા અધિકારોને કારણે એ પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબમાં વિશ્વાસ મૂકતા હતા અને વિકાસની અપેક્ષા પણ કરતા હતા, જે મોદી સાહેબે પૂર્ણ કરી. કાશ્મીરના જે આતંકવાદીઓ દ્વારા બાજુના પડોશી દેશો તરફથી કરવામાં આવતો હતો એનો પણ ખાત્મો કર્યો અને ભયમુક્ત કાશ્મીર બનાવીને એ ભારતનો હિસ્સો છે એ લોકોના મનમાં જે શંકા આવવા માંડી હતી એના બદલે આજે મજબૂતાઈથી એ ભારતનો ભાગ છે અને ત્યાંના લોકો પણ ભારતનો હિસ્સો છે એ રીતનો એમના મનમાં પણ એક ખાતરી થઈ છે અને એમણે એક વિશ્વાસ સાથે જે મતદાન કર્યું છે એના કારણે સૌથી મોટી પાર્ટી તરીકે જે ભારતીય જનતા પાર્ટી 27થી વધુ સીટો પર આગળ વધી રહી છે અને સૌથી મોટી પાર્ટી બનવાની શક્યતાઓ એમાં દેખાઈ રહી છે. ફરીથી હું આપ સૌને પણ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોને પણ વિનંતી કરીશ કે આજે હરિયાણાની જીત એ લોકશાહીની જીત છે. આ હરિયાણાની જીત જે બંધારણમાં વિશ્વાસ મૂકીને માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ સરકાર ચલાવે છે એના લોકોમાં જે એનો વિશ્વાસ છે એની જીત છે. કોંગ્રેસના જૂઠાણાઓને મતદાતા ભાઈ બહેનોએ નકારી કાઢ્યા છે, એમની નેગેટિવિટીને પણ એમને નકારી કાઢી છે. અને આજે તો શિવસેનાના પ્રવક્તા પોતે એમણે કહ્યું કે કોંગ્રેસ ધીમે ધીમે વધુ ને વધુ કમજોર થતી જાય છે, એ જ બતાવે છે કે હવે તો લોકોનો પણ અને એમને જે સાથી પક્ષો હતા એમનો પણ કોંગ્રેસમાંથી વિશ્વાસ ઉઠી ગયો છે. ફરીથી આપના માધ્યમથી સૌ મતદાતા, સૌ આગેવાનોનો આભાર અને મોદી સાહેબના અભિનંદન સાથે એમનો આભાર વ્યક્ત કરીને મારી વાતને પૂર્ણ કરું છું. ધન્યવાદ.